આપ જોઈ રહ્યા છો Spark Today News. Navsari પ્રશાસન દ્વારા ગણપતિની પ્રતિમાને 9 ફૂટ હાઈટથી વધુ ઊંચા હશે તો જેલ જવું પડશે તેવી એક માહિતી સામે આવી છે. આગામી સમયમાં આવનાર ગણેશોત્સવમાં ગણેશની પ્રતિમાની ઊંચાઈ બાબતનો અહેવાલ Spark Today News દ્વારા પ્રસારિત કરવામાં આવ્યા બાદ પ્રાંત અધિકારી જનમ ઠાકોર દ્વારા મૂર્તિકારો અને ગણેશ મંડળોના આગેવાની હેઠળ એક બેઠક બોલાવવામાં આવી છે.
10 તારીખ સુધીનો સમય આપ્યો છે. ચાલો, બરાબર. આવતા શનિ રવિ રજા છે, એટલે એના પછીનો સોમવાર કઈ તારીખ આવશે? જો અમારા ધ્યાને આવશે કે 9 ફૂટથી ઉપરની મૂર્તિ આવેલી છે કે કોઈએ બનાવેલી છે.
આવનારા દિવસોમાં ગણેશોત્સવનું પર્વ શરૂ થનાર છે, તેના આયોજન માટે પ્રાંત સાહેબે આજે મૂર્તિકારોને અને અમારા આયોજકોને, મંડળના સભ્યોને બોલાવવામાં આવ્યા હતા અને વિસ્તૃત ચર્ચા તે બાબતે થઈ જાહેરનામાના બારામાં. તો એના અમલ માટે અમને એવું સૂચન કરવામાં આવ્યું છે કે દરેક મંડળોને તમે સૂચન કરો, એટલા માટે અમે પણ સંગઠન મંડળ દ્વારા મોડ ઘાંચી પંચની વાડી સ્વપ્નલોક સોસાયટીમાં બુધવારે 7 તારીખે 5 વાગે પ્રાંત સાહેબની અધ્યક્ષતામાં મિટિંગ બોલાવવામાં આવી છે અને ત્યારે વિસ્તૃત ચર્ચા કરવામાં આવશે. 9 ફૂટની હાઇટને લઈને પ્રાંત સાહેબે જાહેરનામું બહાર પાડ્યું જ છે અને તે બાબતે પણ આજે ચર્ચા થઈ જ છે.
આજ રોજ અહીંયા પ્રાંત ઓફિસના સભાખંડમાં ડીવાયએસપી શ્રી નવસારી તથા નવસારી સબ ડિવિઝનમાં આવતા પાંચે પાંચ પોલીસ સ્ટેશન, એટલે કે નવસારી ગ્રામ્ય, ટાઉન, મરોલી, જલાલપુર અને વિજલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ના તમામ પોલીસ સ્ટેશનના અધિકારીઓની હાજરીમાં આજરોજ નવસારી ગણેશ મંડળ સંગઠનના જે હોદ્દેદારો છે તે લોકો સાથે તથા ગણેશ મંડળના અમુક પ્રતિનિધિઓ સાથે, આયોજકો સાથે અને નવસારી ટાઉન અને એની આસપાસના વિસ્તારમાં મૂર્તિ બનાવનારા જે મૂર્તિકારો છે તેમની સાથે એક બેઠક કરવામાં આવી હતી. બેઠકનો મૂળ ઉદ્દેશ્ય એ હતો કે મહેરબાન જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબનું જાહેરનામું અહીંયા નવસારી જિલ્લામાં અમલમાં છે, જે જાહેરનામાની વિગતે કોઈ પણ આયોજકે અથવા તો કોઈ પણ મૂર્તિકારે 9 ફૂટથી ઊંચી પ્રતિમા બનાવવાની રહેતી નથી કે સ્થાપના કરવાની રહેતી નથી. 9 ફૂટથી ઉપરની પ્રતિમા જો કોઈ બનાવે અથવા તો સ્થાપના કરે અથવા તો એનું વિસર્જન કરે તો તે જાહેરનામાનો ભંગ ગણવાનો રહે છે અને એ વ્યક્તિ પર ગુનો દાખલ થાય. આ માહિતીથી સૌને માહિતગાર કરવાના હતા. જાહેરનામું તો અમલમાં છે જ, એ 9 ફૂટની જે લિમિટ છે એનાથી સૌ જાણે જ છે, પણ તેમ છતાંય આપણે જોતા આવીએ છીએ કે ખૂબ મોટા પ્રમાણમાં 20, 30, 35 ફૂટ સુધીની મૂર્તિઓ બને છે, અહીંયા નવસારી શહેરમાં લવાય છે, તેની સ્થાપના થાય છે અને જ્યારે વિસર્જન કરવાનું આવે એ વખતે આટલી મોટી મૂર્તિ હોવાથી તેને તેની ગણેશજીની એ મૂર્તિને આપણે એને નદી કિનારે લઈ જઈએ અને વિસર્જન કરીએ, તેમાં ઘણા બધા હઝાર્ડ એટલે કે કંઈ ને કંઈ પ્રોબ્લેમ થવાની શક્યતા રહેલી હોય છે. ડીજીવીસીએલના તારથી નગરપાલિકાના સ્ટ્રીટ લાઇટને ડેમેજ થવાથી માંડીને નાના મોટા ખાડા હોય એમાં આટલી મોટી મૂર્તિ હોય ખંડિત થઈ જાય, લોકોની લાગણી દુભાય, તથા વિસર્જનના સ્થળે નદી કિનારે મોટી ક્રેન મારફતે એને વિસર્જન કરવામાં આવે એમાં પણ કોઈને ઘણા બધાના લોકોનું જાનનું જોખમ હોય છે. એટલે આ બધી મુશ્કેલીઓ નિવારવા માટે થઈને કલેક્ટર સાહેબ શ્રીએ અને જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રીએ બહુ સ્પષ્ટ એમના જાહેરનામામાં જણાવેલું છે કે 9 ફૂટ કરતાં ઓછી મૂર્તિ હોવી જોઈએ અને પ્રણાલીગત ચીકણી માટીથી બનેલી મૂર્તિ હોવી જોઈએ જે નદીમાં સહેલાઈથી ઓગળી શકે. એને વિપરીત અહીંયા આપણે જોઈએ છે કે મોટા પ્રમાણની અંદર પીઓપીની 20, 25, 30, 35 ફૂટની મૂર્તિઓ આવે છે, જેનાથી બધાને તકલીફો વધે છે, કોઈને જાનમાલનું નુકસાન થાય, એ બધું પણ યોગ્ય ના કહેવાય. આ તહેવાર જે છે એ ખૂબ જ ભવ્ય અને ખૂબ જ સૌની લાગણી હોય એવો તહેવાર છે. આપણે ગણેશજીની પૂજા કરવાની છે. 10 દિવસ આપણે એમને આપણા ઘરે લાવીએ છીએ, ફળિયામાં લાવીએ છીએ અને ઉજવણી કરીને એમને આપણે વિદાય કરીએ છીએ. તો એમાં આ આપણી આ ઉજવણી છે એની અંદર કોઈ પણ પ્રકારનું આવી મોટી મૂર્તિને કારણે ખલેલ ન પહોંચે અને લોકોને હાનિ ન થાય એ આપણો ખરેખર એક અગત્યનો મુદ્દો હોવો જોઈએ. તે માટે થઈને આજે આ મિટિંગ કરવામાં આવેલ છે અને સૌને સૂચના આપવામાં આવેલ છે કે 9 ફૂટ ઉપરની કોઈ પણ મૂર્તિ બનાવશે તો તેના પર અમે કાયદાકીય પગલાં લઈશું. જેથી આપ સૌને અને આપના દ્વારા તમામ નગરજનોને પણ જણાવીએ છીએ કે આપ પણ 9 ફૂટથી ઉપરની મૂર્તિનો ઓર્ડર જ નહીં આપો. આપ ઓર્ડર આપશો તો મૂર્તિકારો મૂર્તિ બનાવશે. જેથી આપણે બધાએ નાગરિક તરીકે આ વિચારીને 9 ફૂટથી નીચી જ મૂર્તિનો ઓર્ડર આપવાનો, જેથી કરીને આપણે આ જાહેરનામાનો પણ અમલ કરી શકીએ અને આપણે આ તહેવારને શાંતિથી ઉજવી અને પૂર્ણ કરી શકીએ.